હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કાચી કેરી જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે બનાવવાના છે ઉનાળા સ્પેશિયલ ગરમીથી ઠંડક આપે તેવું કાચી કેરીનું શરબત, તે પણ એકદમ ઓછા ખર્ચમાં અને એકદમ ઇન્સ્ટન્ટ, ફક્ત 5 જ મિનિટમાં બની જાય તેવું. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે મેં અત્યારે કાચી કેરી લીધી છે. કાચી કેરીને મેં સરસ રીતે ધોઈ અને કોરી કરી લીધી છે. હું અત્યારે 2 નંગ કાચી કેરીનું શરબત બનાવી રહી છું. તેનો ઉપરનો ભાગ કાઢી આપણે તેની છાલ કાઢી લઈશું. આપણે બંને કાચી કેરીની છાલને કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં બંને કેરીની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે એક મિક્સિંગ જાર લઈ લઈશું અને એમાં કાચી કેરીના આપણે પીસીસ કરી લેવાના છે. કાચી કેરીમાં રહેલો વચ્ચેનો ગોટલીનો ભાગ આપણે અલગ કાઢી લઈશું. બંને કાચી કેરીના આપણે નાના ટુકડા કરી દઈશું. તમે જોઈ શકો છો, બંને કેરીના ટુકડા થઈ ગયા છે. હવે આપણે તેમાં 1 કપ ખાંડ એડ કરવાની છે. તમે તેના બદલે સાકર પણ લઈ શકો છો. સાથે જ સ્વાદ અનુસાર નમક એડ કરીશું અને 1 ચમચી આપણે જલજીરા પાવડર એડ કરવાનો છે. સાથે જ અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. હવે આ બધું જ આપણે ક્રશ કરી લઈશું. ક્રશ થઈ ગયું છે, આપણે તેને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયું છે. તમે ખાંડને તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં એકદમ ઠંડુ પાણી એડ કરવાનું છે. હું અત્યારે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી રહી છું. ફરીથી આપણે તેને મિક્સ કરી લઈશું. તમે તેને ગાળી પણ શકો છો, પરંતુ મેં અત્યારે નથી ગાળ્યું, કારણ કે તેમાં જે કેરીના નાના નાના ટુકડા આવે છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. મેં અત્યારે જલજીરા પાવડરમાં લાલ મરચું પાવડર એડ કરી અને તેને મિક્સ કરી લીધું છે અને આપણે ગ્લાસને સર્વિંગ માટે યુઝ કરીશું. તો મેં અત્યારે સર્વિંગના 2 ગ્લાસ લઈ લીધા છે. આપણે તેના ઉપર લીંબુ લગાવી લઈશું. હવે તેના ઉપરના ભાગમાં આપણે જે જલજીરા પાવડર અને લાલ મરચું પાવડર મિક્સ કરીને રાખ્યો હતો તે લગાવી લઈશું. આ રીતે આપણે તેને ગાર્નિશ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા સર્વિંગના ગ્લાસ પણ રેડી છે. તો હવે આપણે આપણું કાચી કેરીનું શરબત તેમાં સર્વ કરી લઈએ અને ઉપરથી આપણે થોડુંક લાલ મરચું પાવડર અને જલજીરા પાવડરથી તેને ગાર્નિશ કરી લઈશું. કાચી કેરી મિનરલ્સ અને વિટામિન્સથી ભરપૂર છે અને કાચી કેરીનો ઉનાળામાં ઉપયોગ કરવાથી લૂ પણ નથી લાગતી, સાથે તે ડાયજેસ્ટિવ સિસ્ટમને પણ સ્ટ્રોંગ બનાવે છે.
તો આ ઉનાળામાં તમે પણ કાચી કેરીનો ભરપૂર ઉપયોગ કરજો અને આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને આવા જ બીજા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.